કેમ છો મિત્રો? મજામાં ને મજામાં જ છો ને? આપણા બ્લોગ જોવી મજામાં જ આવી જાય. અને ભાઈ, આજથી આપણે છે ને ફૂલ વિડીયો બનાવવાનો, એટલે આમ કોમ સારો વિડીયો બનાવવાનો, એવું નહીં કે આલતું ફાલતું. અને ભાઈ જુઓ, બપોરનો સમય છે ને ગાયું પાણી માગે છે. અને ભાઈ, મારા આપું ઘઉં વાટે છે તો હું ત્યાં જાઉં છું. અને બાકી ઝાડવા વાળા બધી સુકાઈ ગયું. જુઓ આપણું ટીસી અને આલી બાજુ કંઈક આવું છે. ચાલો, મારા આપુ પાસે જઈને તમને બતાવું ઘઉં પણ કેવા છે. અને મારા આપુ તે કુવા અને બાકી આ ગાળ છે ને હાલ બાજુ રીંગણી ને એવું આ એ બધું સુકાઈ ગયું. ચાલો, તમને રહી ગયા જે આપણે ઘરે લઈને મૂકી દીધા છે. અને હાલો જઈએ આપણે. આપણે જોવો, આમાં ચોળા વાવ્યા હતા જે અત્યારે હાવ ખાખરી ગયા છે, જોઈ શકો તમે. હાવ એટલે હાવ ખાખરી ગયા ને આ બાળક ઘઉં પણ પાકી ગયા. ઓહો હો હો, જોઈ શકો તમે ઘઉં. આમ જો ઘઉં તો આમ જો હાવ પીળા પીળા થઈ ગયા, પીળા એટલે સુકાઈ ગયા. જો તમને દેખાતા જ હશે. અને બાકી જો આલી બાજુ મારા આપું છે. હવે ત્યાં જઈને તમને કહું છું, અહીંયા જો આપણે નુકસાન કરે, કાંઈ બહુ નુકસાન કરે અને ઝટકો અડાડવાની જરૂર છે. બાકી જોવો, અહીં તમને ચોળા દેખાય, હાવ સુકાઈ ગયા યાર, એટલે હાવ એટલે હાવ. અને કંઈક આટલા વાઢ્યા છે. જો મારા આપુએ જુઓ, આ એટલે આ ભાગ વઢાઈ ગયો, એક કેરો બાકી છે, બાકી હાલ બાજુ બાકી ને આ થોડુંક વઢાય, એમ તો ઘણું વઢાઈ ગયું, થોડુંક નહીં જાજુ છે. પછી આવા પૂરા વારવાના હજી બાકી છે. હાલો, મારા આપો આગળ લઈ જાઓ. આમ જોઈ લો, આમાં કેવું કરી જો અને આમાં પૂરા જેવું. આમ જોવો તમે, આપણા પાડોશીના ઘઉં અને આપણા ઘઉં બધે આડા પડી ગયા. આમ જોવો તમે, ઓહો હો, કેટલું નુકસાન જોવો તો. આ હંધાઈ આડા પડી ગયા બરાબર તમે, બહુ નુકસાન. અત્યારે આપણે લીમડા છાંય ઊભા છીએ, જો લીમડો દેખાય. ઘઉં વાટે. બોલો બાપુ, કઈ કીસ્યો? હે બોલો, એ કાંઈ નથી કહેવાના. હાલો, આ છે આપણું જીરું અને આપણું લસણ છે અને ડુંગળી ખાઈ એવી નહીં અને બોકડી લઈને હવે હાલો ખસકાવી કરીએ. હું ઘરે પોગું આવ્યો હું, થોડોક સેટો જો કુવાન ગાળે. અને ભાઈ, મારા આપુ કહેતા હતા, ખબર ને તમને હું કે ઘરે જઈને ગાયું પાઈ લે, એ કે બીજું કાંઈ તો નથી કેવું બ્લોગમાં. ચાલો જઈને ગાયું પાઈ લઈ. અને ભાઈ, ખડો મધાર તો પોહે કાંઈ તડકો. મને તો ખેતીનું કામ ગમે જ નહીં. એટલે પછી આપણે ખેતી હે, બાપ દાદાનો ધંધો તો કરવો પડે. એટલે મારા આપુ ઓલા પણ ઘઉં વાટતા હતા અને આપણે હાલો સાંજે વહી ગયા, આપણું કામ કર્યું ને રાખડીનું. હવે ભાઈ, તમે થોડોક સપોર્ટ કરતા જાઓ. ચાલો જાય પાછા. આમ જોઈ રહી છે કે તું આય અને અમને પાઈ લે. જોઈ શકો તમે, જોઈ રહી છે ને સામું જ જોઈ રહી છે, તું આય અમને પા. ને આ છે આપણા ડ્રેગન ફ્રૂટ જે આપણે શિયાળે વાવ્યા હતા. શિયાળે એટલે ચોમાસું. કોઈને શીણા ખાવા હોય, જોવો આપણે શીણા હે, ગાયું દઈ દે. હાલો, મફતમાં ગાયું દઈ દે. હાલો હાલે.
ખાઈ જા આપણે. લે જો લીધું ડાબોડે બે ફાર્મ ભાઈ ખાય જ ગયો. અને ભાઈ ગાયું પાઈ લીધી છે આપણે, એટલે મારા રમ્યા પાઈ લીધી. જો ઓલા પણ આમ હુતા છે અને બાકી વ્યૂ જોવો તમે, ઓહો હો. અને ભાઈ આપણે થોડાક જ ઘઉં છે અહીં, આ હોદ આવે છે કે કંઈક ખાવાનું હોય તો, પણ આપણે તો ખૂટવા દીધું બધું. ચાલો આને કાંઈ નહીં, આલે આને માથે આપણે હાથ મૂકી દે. જો જોઈ રહી છે. ચાલો હવે આપણે ખાઈ પી લઈ. અને મારા આપુ પણ હાલ્યા આવે છે. જો તમને જો અહીંયા ભાઈ અહીંયા જ આવે. ચાલો ખાઈ પીને પછી તમને ખાઈ પીને નવરીને થઈ ગયા ભાઈ. ટાઢો પવન એટલે ઉનાળો છે પણ તોય પવન સારો છે, મજા આવે. અત્યારે આપણે આવ્યા હતા વાલ લેવા આવ્યા હતા, વાલ છે અને ભાઈ લઈને જાય કારણ કે શાક બનાવવાનું અમે જ ખાઈ લીધું, પણ મારા આપણને ખાવાનું હાથીઓ કહેવા ચાલુ હાથીના તો પરોઠા હારે છે, નીણના મકાઈના માં કર્યા છે હારે છે. અને ભાઈ અત્યારે તડકો અને ટાઢો પવન બે મિક્સમાં હાલે, ઠંડી અને ઉનાળો બે મિક્સમાં હાલે છે. અને બાકી તમે જોઈ શકો છો કેવું છે બધું સારું છે. અને ભાઈ આપણે બીજી પણ ચેનલ બનાવી છે, જે શોર્ટ ચેનલ છે અને આમાં લોંગ વિડીયો આવશે અને એમાં શોર્ટ એટલે મિની બ્લોગ ને આપણે ગમે ત્યાં ગયા હોય ત્યાં વિડીયો ઉતારવી, મારા ઘરના વિડીયો, સ્લો મોશન એ બધા વિડીયો એમાં આવશે. તો એ તમને લિંક દઈ દઈશ અને લખીને પણ તમને આપી દઈશ, તમે એકવાર જરૂર સબસ્ક્રાઈબ કરી નાખજો અને આમાં પણ સપોર્ટ કરજો. જુઓ મિત્રો, મને કાંટો લાગ્યો, જોઈ શકો. ઓહો, બહુ મોટો હોય, પણ અમે કાઢે.